ચોવીસની શરૂઆતમાં સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કારા રાડા અને અન્ય તેના બે સાગરી પ્રતાપ સિંહ સોલંકી અને નગારાડા તેના વિરુદ્ધ છે ગુસીટોપ મુજબની કલમનો ઉમેરો કરેલો તો આ બાબતે છે આ ગેંગ વિરુદ્ધ કુલ તેંત્રીસ ગુનાઓ દાખલ થયેલા છે આ ઉપરાંત કારા રાડા જે ગેંગ લીડર છે તેના વિરુદ્ધ એકસો સાત જેટલા ગુનાઓ છે દાખલ થયેલા આ તપાસ દરમિયાન અન્ય બે આરોપીઓ છે તો જે તે સમયે ધરપકડ કરવામાં આવેલી પરંતુ આ જે નગા સલમાન રાડા છે પોતે નાસ્તો કરતો હોય

અ જે ઈ સાક્ષ્ય અને એમની પંચોની હાજરીમાં કરતા જે એમની બેઠક ઉઠકવાળી જગ્યાઓ આ ઉપરાંત જેમને ગેરકાયદેસર રીતે પચાવી પાડેલી જગ્યાઓ છે અને પોતે ક્યાં આ ગુનાને અંજામ આપવા માટે પ્લાનિંગ કરતા તેવી આ જગ્યાઓએ રિકન્સ્ટ્રક્શન પંસરામું કરવામાં આવેલું છે અને આ કારાનાડાએ તથા તેમની ગેંગ એટલે કે નગા શરમણ અને પ્રતાપ શિંહોએ જેટલી પણ પ્રોપર્ટીઓ ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવેલો છે તેમનો કલેક્ટર સાહેબ શ્રીની કચેરી તરફ પણ રિપોર્ટ કરવામાં આવેલો છે અને આગામી સમયમાં તેમને આ વધુમાં વધુ કડક કાર્યવાહી થાય તે માટે હાલ તપાસ ચાલુ છે હાલ સુધીમાં જે પોલીસ પાસે તપાસમાં આવી છે તેમાં પંદર કરતાં પણ વધારે ગેરકાયદેસર મિલકતો જેમાં અન્ય કોઈ લોકોની પચાવી પાડેલી અને સરકારી જમીન ઉપર કબજો કરેલો હોય આ તમામ માહિતી એકત્રિત કરી અને કલેક્ટર કચેરી તરફ રેવેન્યુ રાહ કાર્યવાહી માટે અને સરકાર તરફે લેન્ડ્રેવીંગ ની કાર્યવાહી થવા માટે છે મોકલી આપેલી છે